Friends, welcome to Meaning in Gujarati channel. Sight. Sight શબ્દનો અર્થ દ્રષ્ટિ, નજર, દ્રશ્ય, દેખાવ, જોવાની શક્તિ, જોવું કે દેખાવું તે, દર્શન, દ્રષ્ટિ મર્યાદા, દ્રષ્ટિ આગળનો પ્રદેશ, દ્રષ્ટ કે દ્રશ્ય વસ્તુ, જોવાલાયક વસ્તુ, હાસ્યાસ્પદ, ઘૃણાસ્પદ કે અસ્તવ્યસ્ત દેખાવવાળો માણસ કે વસ્તુ, બંદૂક કે દૂરબીન વાપરતી વખતે ચોક્કસ વેધ લેવા અથવા નિરીક્ષણ કરવા ઉપયોગી સાધન થાય છે. સાઇટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He lost his sight in the accident. એટલે કે અકસ્માતમાં તેણે પોતાની દ્રષ્ટિ ગુમાવી દીધી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. When you come to Gujarat, I'll show you the sights. અર્થાત જ્યારે તમે ગુજરાત આવશો ત્યારે હું તમને જોવાલાયક સ્થળો બતાવીશ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.